में तेरे साथ चलेंगे, दुख में सब मुंह मोड़ेंगे।
अरे सुख में तेरे साथ चलेंगे, दुख में सब मुंह मोड़ेंगे। दुनिया वाले तेरे होकर तेरा ही दिल तोड़ेंगे। देते हैं भगवान को धोखा, देते हैं भगवान को धोखा, इंसान को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें बातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें बातों का क्या, बातें बातों का क्या। તો બધી વાતો છે સાહેબ. હા, વાતો કરવાથી કલ્યાણ ન થાય સાહેબ. કોકના જીવનમાં તકલીફ પડે ને તો સલાહ ન આપતા. હા, એકચ્યુઅલી તમારે આમ કરવાનું હતું, એકચ્યુઅલી તમે આમ ન કર્યું એટલે આવું થયું, એકચ્યુઅલી આ વસ્તુ આમ હતી. સાહેબ, સલાહ આપવાની જરૂર નથી, બને તો કોકને મદદ કરજો. હે, તકલીફ પડે ત્યારે વ્યક્તિના જીવનમાં સલાહ ન આપતા, કારણ કે સલાહ વાળા તો 18 મળે પણ મદદ વાળો કોક જ મળે. અને કોણ મળે કે તમે જો કોકને કરી હોય તો તમારી કરવા ઈશ્વર કોકને મોકલે, બાકી તો હા. Jay shri Ram. એમ ભગવાન ઇન્દ્ર ચંદ્રમાની મદદ લે છે. ચંદ્રમા કહે છે શું કરું? તો કે મારે અહલ્યા સાથે છલ કપટ કરવું છે, માટે તમે મારી મદદ કરો. ચંદ્રમાએ મદદ કરી. મધ્યરાત્રિએ ચંદ્રમા કુકડો બનીને બોલ્યા છે. મધ્યરાત્રિએ ચંદ્રમા કુકડો બનીને બોલ્યા છે. અને જ્યાં ચંદ્રમા બોલે છે કુકડો બનીને, ગૌતમ ઋષિને એમ થયું સવાર પડી ગયું છે, પ્રાપ્ત પાર થઈ ગયું છે. બાપ બોર સમય ભવતારણ બોલો, પૂજો પ્રેમ કરીને રે. બોર સમય ભવતારણ બોલો, બોર સમય ભવતારણ બોલો, પૂજો પ્રેમ કરીને રે. બોર સમય ભવતારણ જ્યાં ગંગાની અંદર સ્નાન કરવા જાય છે અને ગંગામાં પગ મૂક્યો છે તો ગંગાજી બોલ્યા છે, કોણ છે ભાઈ? માં, હું ગૌતમ, તમારો દીકરો. નિત્ય આવું છું માં, આપ મને ભૂલી ગયા. ગંગા કહે છે કે બેટા ગૌતમ, હજી હું સૂતી છું બાપ. તો આમ જોવા જઈએ તો સાહેબ, રાતના 12 વાગ્યા પછી 4 વાગ્યા સુધી બને ત્યાં સુધી પાણીનો સદુપયોગ કરવો, દુરુપયોગ કરવો નહીં બાપ. આ Ramkatha આપણે શીખવાડે છે સાહેબ. અને જીવનમાં બે વસ્તુનો તો સાહેબ સદુપયોગ જ કરવો, વાણી અને પાણી. એ જીવનમાં જેટલું સાચવીને વાપરશો ને એટલું તમારા માટે ફાયદામંદ છે બાપ. વાણી અને પાણી એને ક્યારેય સાહેબ રફ યુઝમાં ન વાપરો. હે? ગૌતમ ઋષિ ને કહે છે કે બેટા, મને નક્કી લાગે છે કે તારા ઘરમાં કંઈક કૃત્ય થાય છે. ગૌતમ ઋષિ જ્યાં આવી અને જોવે છે તો ભગવાન ઇન્દ્ર ગૌતમના રૂપમાં અહલ્યા સાથે બેઠા છે. છલ કપટ નથી કર્યું, માત્ર હાથ પકડ્યો અને હાથ પકડવાથી સતીત્વ ભંગ થાય છે બાપ. ગૌતમ ઋષિ કહે છે કે કોણ છો આપ? મૂળ રૂપમાં આવો. જ્યાં મૂળ રૂપમાં આવ્યા છે તો ભગવાનને જોયા છે. ગૌતમ ઋષિ ક્રોધમાં આવી શ્રાપ આપે છે, જાઓ, તમારામાં હજારો છિદ્રો પડી જશે, શસ્ત્ર ભંગ થઈ જશો તમે બાપ. અજ્ઞાનતા માણસની અંદર ક્યારે આવે? જ્યારે એનો વિનાશ થવાનો હોય ત્યારે. તમારું ખોટું થવાનું હોય ને પછી તમને સારા વિચાર ન આવે, પછી ખોટા વિચાર આવે માણસને. અને જ્યારે સારું થવાનું હોય ને પછી ત્યારે માણસને સારા વિચાર આવે બાપ. રાજા ઇન્દ્રને જેદી અજ્ઞાન ઉપજ્યા, ગૌતમના ઘરમાં નાખ્યો હાથ બાપ. શું ઇન્દ્રને ખબર નથી કે આ ગૌતમ જેમ તેમ નથી બાપ? હે, એ જગતનો ભગવાન છે, એ નાથ છે, તો એને ખબર હતી. હે, પણ અજ્ઞાનતા છે ને, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ માણસમાં ઉત્પન્ન થાય બાપ. વિનાશ થવાનો હોય ને પછી એને સારું ન સૂઝે સાહેબ. હે, એક ભંગ કારણે શસ્ત્ર ભંગ કીધા, લાગ્યા જેને ગૌતમના શ્રાપ. મન સમજે આવીના મનવો જાણે અમે હારા કામ કરીએ. આપણે મનમાં એમ કે હું કંઈક સારું કરું છું, આપણા સારું કરવાથી નહીં થાય. જ્યારે જગત કહેશે ને કે તું સારું કરે છે, તેથી પરમાત્મા તને સ્વીકારશે બાપ. તારા કહેવાથી નહીં થાય સાહેબ. શ્રાપ દીધો છે ગૌતમ ઋષિએ. અહલ્યાને પણ શ્રાપ દીધો તો કે હે અહલ્યા, તું તારા પતિને ન ઓળખી શકી બાપ.
હા, તું તારા પતિને ન ઓળખી શકી, જા, તું અહલ્યા છે જેની સહલ્યા બની જા. હા, એક શિલાની નારી બની ગઈ છે બાપ. એ જ શિલા અહલ્યા, આમ કહેવાય કે શિલાની નારી આશ્રમની બહાર છે. ભગવાનને કહે છે કે પ્રભુ, આ ગૌતમની પત્ની છે, તમારા ચરણની ચાહના કરીને ઊભી છે બાપ. ગૌતમ નારી સાપ બસ ઉબલ દે ધરી ધીર, ચરણ કમલ રજ ચાહતે પ્રભુ કૃપા કરો રઘુવીર. પ્રભુ, તમારા ચરણની ચાહના કરીને બેઠી છે, આપ કૃપા કરો, એનો ઉદ્ધાર કરો પ્રભુ. હા, દીકરી અંજનીને પણ શ્રાપ દીધો છે કે હે બેટા, તને કુંવારીમાં કલંક લાગશે, પણ આ જગતનો કોઈ માનવી તને મેણું ન મારી શકે, કારણ સંત સાધુ બ્રાહ્મણ શ્રાપ આપે નહીં, આપે તો મિથ્યા ન થાય. શ્રાપ તો દીધો છે, મિથ્યા તો નહીં થાય, પણ ઉદ્ધાર બતાવ્યો છે બાપ કે આ જગતનો કોઈ પણ માનવી તને મેણું નહીં મારે સાહેબ. તને કોઈ મેણું નહીં મારી શકે સાહેબ. આમ કહેવાય દીકરો સજાનંદ, એને પણ શ્રાપ દીધો છે, તું પુરોહિતગીરી કરજે. અહિલ્યાજીને કહે છે કે હે દેવી, શ્રાપ દીધો છે, શિલા તો બનશો, પણ ચોથાનું ચરણ ચાલતું હશે અને પરમાત્મા રામ અહીંયાથી નીકળતા હશે, તેથી તમારો ઉદ્ધાર થઈ જશે. બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
આત્મા. હવે રામ તો મર્યાદા પુરુષોત્તમ છે, સ્ત્રીને પગ અડાડે નહીં, પણ ભગવાને શું કર્યું? જે દિશાથી પવન આવતો હતો ને એ દિશા જઈ અને પોતાના ચરણને ઊંચું કર્યું અને ચરણના નીચે જે રજ હતી ને એ રજ ઉડી અને જ્યાં શિલાની ઉપર પડી તો સાહેબ શિલામાંથી અહલ્યાજી ઉત્પન્ન થયા. બોલી રામચંદ્ર ભગવાન.
ભગવાન કી જય.
અહલ્યાજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
અરે જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ.
જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ.
તનમાં છે રામ મારા મનમાં છે રામ, સબ ઘટ ઘટ મેં સીતારામ. તનમાં છે રામ મારા,
મેરા ઘટમાં છે રામ, સબ તસ્મા મન સીતારામ.
અરે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
શ્રી રામ જય રામ જય જય રામ.